આદિનાથ યુવક મંડળ દ્વારા માટીની મૂર્તિ લાવીને સ્થાપના કરવામાં આવી છે. આદિનાથ યુવક મંડળ દ્વારા દર વર્ષે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે અને આ વર્ષે પણ ખૂબ જ સુંદર મૂર્તિ લાવીને સ્થાપના સાથે ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. Vadodara શહેર એને વડનગરી પણ કહેવામાં આવે છે, તેથી વડની વડવાઈઓથી આ ડેકોરેશનને રૂપ આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા માટીની મૂર્તિ બેસાડીને દરેક Vadodara વાસી અને દરેક લોકોને આ સંદેશ આપવામાં આવ્યો છે કે પીઓપીની મૂર્તિ ન લાવવી અને માટીની લાવવી. તેથી તેઓએ પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવીને ગણેશજીની સ્થાપના કરી.
મારું નામ યશ શાહ છે. અમારું મંડળનું નામ છે આદિનાથ યુવક મંડળ અને આપણે આ ગણપતિ આ વખતે ઇકો ફ્રેન્ડલીના કોન્સેપ્ટથી બનાવ્યા છે અને આ નેચરલ ગણપતિ, નેચરલ થીમ આપી છે અને Vadodara છે એટલે વડનગરી છે, એટલે એ હિસાબથી અમે આ કોન્સેપ્ટ ઊભો કર્યો છે આખો વડથી એ. અને કે 25 વર્ષથી લગભગ અમે આ બનાવીએ કરીએ છીએ આ.
શું મેસેજ આપવા માંગશો જ્યારે તમે આ રીતે ગણેશજીની મૂર્તિ બનાવી છે અને સોશિયલ મેસેજ શું આપવા માંગશો?
અમે ગ્રીનરીથી છે અને નેચરલ છે, માટીની છે, પ્રોપર માટીથી જ અમે બનાવીએ છીએ. અમે નથી પીઓપી વાપરતા. અમે લગભગ ઘણા વર્ષોથી હવે અમે માટી પર જ આવી ગયા છે, માટીના જ ગણપતિ.
જે પીઓપીની મૂર્તિઓ લોકો સ્થાપના કરતા હોય છે એ લોકો માટે તમે શું કહેશો?
હવે માટીની લાવો, માટીના ગણપતિ ઘણા સારા છે અને નેચરલ છે. એ માટીથી આપણે ઘણી બધી વસ્તુ ન્યુસન્સ બી એ ઓછું થશે, પોલ્યુશન ઓછું થશે એ અને માટીથી ઘણી વસ્તુ સારી રહેશે અને પેલું પોલ્યુશન ઓછું થશે એનાથી.
આપનું નામ?
યશ શાહ.